રાપરમાં આખલા યુદ્ધે માઝા મૂકી છે. રાપર બજાર સમિતિમાં આખલાએ આધેડને હવામાં ઉછાળ્યો. ગંભીર ઈજા થતાં તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા. આડેધડ રસ્તા પર ઘાસ વેચતા તત્વોના કારણે આખલાનો આતંક વધી જવા પામ્યો છે. નગરપાલિકાએ હવે આળસ ખંખેરવી જરૂરી છે. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપરમાં ખાસ કરીને આખલાઓએ માઝા મૂકી છે. આડેધડ રસ્તામાં ઊભી અને આતંક ફેલાવી રહ્યા છે. ખાસ કરીને તેની પાછળની જવાબદાર પરિસ્થિતિ છે રાપરની બજારોમાં જે ઘાસચારો વેચાઈ રહ્યો છે એને લઈને આખલાઓ આડેધડ આતંક મચાવતા હોવાનું તારણ સપાટી પર આવ્યું છે. રાપરની બજાર સમિતિ વિસ્તારમાં આખલાએ આતંક મચાવી અને વ્યક્તિને અડફેટે લેતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. રસ્તે ઊભેલા આધેડને અડફેટે લઈ હવામાં ઉછાળ્યા હતા. આધેડને ગંભીર ઈજા પહોંચી હતી, માથામાં ટાંકા આવ્યા હતા. તાત્કાલિક અસરથી એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી તેમને સારવાર માટે રાપરના સરકારી દવાખાને પહોંચાડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થયો છે. નગરપાલિકાએ આ બાબતમાં તકેદારી રાખી જે આખલા યુદ્ધ થઈ રહ્યું છે તેને કાબૂમાં લેવું જોઈએ અને સૌથી મહત્ત્વની વાત એ છે કે જે જાહેરમાં ઘાસચારો વેચી રહ્યા છે આવા તત્વો સામે શિક્ષાત્મક પગલાં લેવાનો સમય પણ હવે પાકી ગયો છે.